આ લોકોની જો કેટલી મોટી મોટી થેલી છે ને આખી ભરાઈ ગઈ છે, તો આપણે એની થેલી ચેક કરશું, વસ્તુ નહીં લઈએ, ખાલી ચેક કરશું કે કયા લોકોએ હું વસ્તુ આપી એમ.
શું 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 વસ્તુ મળે છે એમ.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે જો છે ને બપોરનો ટાઈમ થઈ ગયો છે, 11 જેવો ટાઈમ. અને આજે છે ને અત્યારે સવાર સવારમાં થોડીક વાર વરસાદ આવતો હતો અને અત્યારે જો ચોખ્ખું થઈ ગયું છે વાતાવરણ, મસ્ત વાતાવરણ છે અત્યારે, વાદળછાયું. પણ અત્યારે છે ને પવન બહુ છે, જો ઝાડવા કેટલા હાલે છે, પણ વરસાદ નથી. સવાર સવારમાં રેડો નાખી ગયો. અને અહીંયા જોઈ લ્યો, અમારું ફળિયું છે ને એકદમ ઉજ્જડ ઉજ્જડ લાગતું હશે તમને, કેમ કે આની પહેલાં વિડીયોમાં બતાવી દીધું કે આપણે દ્રાક્ષનો વેલો અહીંથી કાઢી નાખ્યો છે. પણ બીજો અહીંયા જો આ સાઈડ છે ને એનું થડ તો આપણે એમનેમ જ રાખ્યું હતું, એટલે એ થડ છે ને એટલે આપણે દ્રાક્ષ કોરાઈ જશે, પાછું અડધામાં થઈ જશે દ્રાક્ષનો વેલો. અને અહીંયા બધી છે ને આપણે છેક વાંથી અહીંયા સુધી આપણે પતરા આવી જશે, જે હજી ફિટ કરવાના બાકી છે, આજકાલમાં થઈ જશે, આ વરસાદ રહી જશે એટલે. અને વાં જો જમણવાર આલે છે દાદી દીકરીનો. મમ્મી ફરાળ કરવા બેઠા ને તો દિત્યાને એકવાર તો મેં જમાડી દીધું હતું, પાછી મમ્મી ભેગી બેસી ગઈ ફરાળ કરવા. અને અત્યારે થઈ ગયા છે આપણે સરસ મજાના રેડી. ને એવું બસ જો જમવાનું ને એવું બાકી છે, ઘરનું કામ એ બધું થઈ ગયું છે, તો ફટાફટ નરેશ ઉઠે એટલે જમી લઈએ. ચાલો તો અહીંયા છે ને ફરાળ ચાલુ છે. દિત્યા તો જમી લીધું હતું ને,
પાછું થાય.
પાછું બીજી વાર બીજો રાઉન્ડ કા? દિત્યાબેન નાઈને આવ્યા ને એટલે એને ઠંડી લાગે છે, ઠંડો પવન છે એટલે ચુંદડી ઓઢી લીધી કા. અને યુગભાઈ, દિત્યાબેનને તો આજે આંગણવાડીએ જવાનું હતું પણ એ ગઈ નથી, આજે એની રજા રાખી દીધી છે. અને તારે તું કા ન ગયો?
કાલ કાલ નતો ગયો.
હા,
એ કાલ ટીચરે કીધું છે કે કાલ ભણવા નથી આવવાનું, ને આજ હું ગયો ત્યાં નિહાળ બનાતી મારું પોપટ થઈ ગયું.
એ બાબા, તો યુગનો છે ને આજે બહુ મોટો પોપટ થઈ ગયો, કેમ કે યુગ છે ને કાલે રજા રાખી દીધી હતી અને ભણવાનું હતું, સ્કૂલ એની ચાલુ હતી, પણ દિત્યાએ રજા રાખીને એટલે એની રજા રાખી દીધી હતી, વરસાદી વાતાવરણ હતું એટલે. પછી આજ તૈયાર થઈને સ્કૂલે ગયો તો સ્કૂલ જ બંધ હતી, કેમ કે ત્યાં સ્કૂલે 2 દિવસની રજા છે, કેમ કે દશેરા આવે છે અને આ વાતાવરણના લીધે કદાચ રજા આવતી હશે. તો એનો પોપટ થઈ ગયો, પાછો જો ઘરે આવી ગયો, યુનિફોર્મ બદલાવીને આવી ગયો છે અહીં રમવા. એટલે હવે એને દિત્યા બે ધબધબાટી બોલાવશે.
8 ના 28 રેગલ આવ્યો, 8 ના 28 રેગલ આવ્યો, 9 ના 89 રેગલ આવ્યો, 10 સાજા વીરા રેગલ આવ્યો.
તમને ઠંડી કે વરસાદ કે કઈ લાગતું જ નથી,
ઈવા હાટુ તમાર પપ્પા રેનકોટ પહેરે ને.
પણ તોય પલરી તો ગયું.
તો આજે છેલ્લું નોરતું છે ને, એટલે છોકરીઓ કે અમારે આજે લડી લેવું છે પૂરેપૂરું, એટલે વરસાદ ચાલુ છે અને રેનકોટ પહેરીને ગરબા ગાવા માટે આવ્યું છે, બરોબર? ચાલો બધાને આપણે આજે આપણે કંઈક અલગ વસ્તુ આપવાની છે પેકેટની સાથે સાથે. એક એક આ પેકેટ આપી દે છે.
આ પેકેટ પણ આપવાના.
આજે છે ને છોકરી મોટા મોટા થેલા લઈને નીકળી જશે, કેમ કે ગામમાં વધુ પડતી વધુ વસ્તુ મળી જશે. આપણે છેલ્લે જે છોકરી એક આવશે ને 5:30 6 વાગે, એનું આપણે કંઈક એને આપણે પૂછીને એની વસ્તુ ચેક કરશું, એને શું શું મળ્યું છે. આજે છે ને આપણે આ પેકેટના ખાલી આપણે વધારાના પડ્યા હતા, મને એમ કે 10 નોરતા હશે છોકરી આવતી હશે, તો એક દિવસનું વધારાનું પડ્યું હતું, એ આપણે આપી દઈએ. અને એની સાથે આપણે આ વખતે આ પ્રકારની એક કીટ લીધી છે, વધારાની નહીં, આ સ્પેશિયલ લીધી છે. આમાં એક ઇરેઝર છે, ખોલીને જો તમને દેખાડ દઉં.
એ પડી જાહે, ભાંગી નાખો, નાખું બધું નવું લેવાય જાય હો પછી.
આમાં એક ઇરેઝર છે, આવું એક શાર્પનર છે પ્રીમિયમ, બે પેન્સિલ છે અને આ ક્રેયોન્સ કલર છે.
તો ચાલુ વરસાદમાં છોકરીઓએ હાર ન માની. છોકરીઓ કે વરસાદ ભલે આવે પણ આપણે ગરબા ગાવા જવું જ છે. કા પલળી ગયો કે?
હા.
જ્યાં છે ને કાવ્યા, એ દિત્યાની ફ્રેન્ડ છે. કા દિત્યા, તે ફ્રેન્ડ છે કે? અને એના પપ્પા છે એ નરેશના ફ્રેન્ડ છે. કા? ચલો તો ફાઇનલી જે જે છોકરીઓ રોજ ગરબા ગાવા આવે છે ને એ આજે આવે જ છે ગરબા ગાવા. વરસાદે ચાલુ છે, વરસાદે એની પરીક્ષા લે કે છોકરીઓ ગરબા ગાવા જાય કે નહીં. તો છોકરીઓ મૂક્યું ને છેલ્લો દિવસ છે કે કાલ આવશો?
આય
છેલ્લો દિવસ છે. તો આજે મને કંઈક નવીન ગીત સાંભળવા મળ્યું. રોજ તો છોકરીઓ એકનું એક ગીત ગાતી હોય, પણ આ છોકરીઓ કંઈક નવીન ગીત ગાતી હતી. ગાવતો
એકડો આકાશમાં, બગડો બાજોઠમાં, ત્રગડો ત્રિશૂલમાં, ચોકડો 84માં, પાંચડો પિયરમાં, છગડો ચિયરમાં, સાતડાની છાલ બતાવો ઓ ભાભી.
ભાભીનું ગીત જોવા મળ્યું મને તો આજ. નકર તો ભાઈઓના ગીત ગાય ને માતાજીના ગીત ગાય ને આજ તો ભાભીનું ગીત ગાયું.
આ તારું નથી ગાયું, આ ભાભીનું ગાયું. ભાભી કીવા સ્ટાઈલમાં ગાયું.
ભાભીનું ગીત ગાયું ને એટલે તમને આજ હું જો ગિફ્ટ આપીશ. હાલો આપણે આ ગિફ્ટ આપી દઈએ.
મને પિંક કલર.
બદલાવું તમારે?
હા, લાવ પિંક કલર આપો તો, લાવ પિંક કલર આપું, લાવ.
લાઈ બદલાવવું હોય તો બદલાઈ દઉં. કોને પિંક જોતો?
તો આમાં
તો અમારી છોકરીને જો બ્લુ કલર નથી જોતો, પિંક જોતો.
એટલે જો આમાં બે કલર છે, એક આ ગાડીઓ વાળું છે અને બીજું આ પિંક કલરનું છે.
પણ છે સુનિતા,
તો એ છોકરીઓને પિંક જોઈએ.
છોકરીને પિંક કલર ફેવરિટ હોય
અંદરથી જે નીકળાય મેં તો લઈ લીધા પછી.
છે. તો બધા હરખા જ, ખાલી ઉપરના ખોખા જ અલગ છે.
તો છોકરીઓ તો ગરબો ગાવા આવે જ છે, પણ યુગભાઈ પણ આપણે આજે ગરબો ગાવાના છે. હવે હા
યુગનો તો આજ કેવડો મોટો પોપટ થઈ ગયો, તમને ખબર છે?
હા
ભણવા ગયો તો ને સ્કૂલે યુનિફોર્મ પહેરીને બેગ ને ટિફિન ને બધું લઈને ત્યાં જઈને ગયો ને ત્યાં ખબર પડી કે સ્કૂલમાં તો આજ રજા છે.
યુ બધી હું શોખેલા આ છોકરા જરાક બે સાટા પડે તો માંડી વારે
અને કાલ જવાનું હતું તો રજા રાખી દીધી ને આજ નહોતું જવાનું તો પોતે ગયો.
હવે હાલ વાંધો નહીં.
ખબર નથી.
આમાંથી હાલ તારે કયું પેકેટ જોઈએ? એક લઈ લે. તારે બ્લુ કલરનું કે પિંક કલરનું, તારે કયું જોઈએ? બ્લુ
છોકરાઓને બ્લુ ફેવરિટ હોય, છોકરીઓને પિંક.
એક તાર.
બે બે રાખી લીધી.
તમે આ જો ચાલુ કર્યું છે ખાવાનું, રોંઢો થયો ને ભૂખ લાગી તો પડીકા દેખી ગઈ ને હાલ ને એક પડીકું ખાઈ લો.
અને આપણે આની પહેલા કીધું હતું તેમ છતાં ઘણા માણસોની એવી કોમેન્ટ હતી કે તમે આ પડીકાના બદલે સુખડી આપો અને
ફ્રૂટ્સ આપો અને બટેટા પૌવા ને એવું કંઈક નાસ્તો આપો એમ.
પછી હું એક બે પકવાન આપો ને ભાઈ એવું ન અહીંયા મેળ પડે. તમે સલાહ આપી બદલ આભાર, પણ એવું અહીંયા ન મેળ પડે ગામમાં. છોકરા એવું ખાય જ નહીં, કેમ કે આ વસ્તુ છે ને આ વખતે આપણે મને ખબર છે આ વસ્તુ થોડીક અનહેલ્ધી હોય, પણ આપણે થોડીક બ્રાન્ડેડ લેવાની ટ્રાય કરી જેટલું બને એટલું.
આવું જ ખાય,
અને આવતી વખતે આપણે છે ને નવું ટ્રાય કરશું, કંઈક ખાવ અલગ જ આપણે ટ્રાય કરશું.
અલગ જ, કોઈ દિવસ ન કર્યું હોય એવું.
હા, કંઈક અલગ જ ટ્રાય કરશું, નવે નવ દિવસ ટ્રાય કરશું, પોસિબલ હશે તો બરોબર. આ વખતે તો હવે થઈ ગયું છે.
બરોબર, પૂરું.
નવરાત્રી પૂરી, આજનો છેલ્લો દિવસ.
હા, આજે છેલ્લો દિવસ, વરસાદ આપણે જોઈ લઈએ, નવરાત્રી અહીંયા પૂરી કરી દઈએ.
આ વખતે તો છે ને રાસ રમવા જ ન જવાનું, મને તો એક મોટો અફસોસ રહી ગયો જિંદગીમાં.
દિત્યાએ ચણિયા ચોરી લઈને રાખી હતી નવી, કે છેલ્લા દિવસે પહેરશું, સાતમા નોરતે પહેરશું ને આઠમા નોરતે પહેરશું ને પછી
તો અને તમારી જેમ ઘણા, તમે કીધું ને એમ ઘણી છોકરીઓને એવું રહી ગયું હશે કે જે સારી સારી ચણિયા ચોળી હોય ને એને છેલ્લા દિવસે પહેરવા રાખ્યું હોય, કેમ કે આગળના થોડાક દિવસો તો એટલી બધી પબ્લિકને ન હોય. દિત્યાએ એવું કર્યું હતું કે પાંચમે છઠ્ઠે નોરતે અથવા તો છઠ્ઠે સાતમે નોરતે આપણે પહેરશું. દિત્યાની જે નવી ચણિયા ચોળી લીધી ને હજી કોરે કોરી એમને પડી છે, આવતા વર્ષે ટૂંકી ન થઈ જાય તો સારું. દિત્યા,
મમ્મી, હું આ ચાલના તો
આજ ઘેર ને ઘેર પહેર લેજે.
આપણે ચણિયા ચોળી પહેરીએ ને ઘેર ને ઘેર રાસ લઈ લેવું, બરાબર?
દિવાળી આવે ને દિવાળીમાં પહેર લેજે.
તમારે કોઈને એવી મનપસંદ ચણિયા ચોળી કે કઈ રહી ગયું હોય ને તો નીચે કોમેન્ટ કરજો. અમારે તો એવું થયું છે.
અમારે નહીં, તમારે જ. મારે તો મેં નથી લીધી ભાઈ, કઈ નતું લીધું ચણિયા ચોળી.
મેં પણ લીધી હતી નવી ચણિયા ચોળી, મારે નો પહેરાણી.
તાર તો વાંધો પડશે, આવતે વખતે નહીં મેળ પડે, ટૂંકી થઈ જાય.
કા નહીં મેળવવાની. ચાલો તો અત્યારે જો અહીંયા બધા બોક્સ છે ને ખોખામાંથી કાઢી અને અહીંયા હું બનાવ્યું આ કઈ ખબર પડે?
બિલ્ડિંગ.
હે, બિલ્ડિંગ બનાવી?
ઝૂલતા મિનાર,
એન્જિનિયર યુગભાઈ છે કે આના એન્જિનિયર?
ઝૂલતા મિનાર ઝૂલે જો.
એ ગયું.
ઝૂલતા મિનારમાંથી નથી હોય ને ઝૂલે હેઠું પડે.
ઈ નો હાલે, આ એન્જિનિયરિંગમાં નો હાલો તમે.
બસ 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 બસ.
તમે આ તમારું એન્જિનિયરિંગ કાચું છે. ચાલો તો જો આજે ઘણી બધી છોકરીઓ આવી ગઈ ગરબા ગાવા. આજે છેલ્લો દિવસ જ છે કે કાલથી પૂરું?
ઉભા રહો, ઉભા રહો.
ગા
કેરીને વરિયાળી તને શેનો શેનો શોખ છે? મને ગરબાનો શોખ છે ને ગરબામાં.
છોકરીઓ ભેગા જો આપડા મોટા મોટા છોકરા ગરબા ગાવા આવે છે.
આવી ગયું તારે?
ના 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 તો ઠીક. હે હા, ગિફ્ટ છે. બીજી કોઈ આપી ગિફ્ટ કઈ અલગ? શું આપ્યું? ઓકે, હા, પાછું આવતા વર્ષે ગરબા ગાવા આવજો હો.
જો આપણે આ છોકરીનો છે ને આપણે બેગ ચેક કરી લઈએ ને એને શું વસ્તુ મળી ને એ જોઈ લઈએ, બરોબર?
બધે ગરબા ગાઈ આવ્યું? હજી બાકી છે ને? હજી તો એ લોકોને બાકી છે. નરસ ખાલી બુક જ છે, બુક છે અને બીજું ખાવાની વસ્તુ એ છે અને ચાંદલા છે અલગ
થોડાકમાં જ ગયું હે. તો હજુ ગામમાં જવાનું બાકી છે ને? આ ઈંડોણી આપી.
અને પેન છે, બસ. બીજું કઈ હજી અલગ વસ્તુ નથી.
હા, તો હજુ ગામમાં જવાનું બાકી છે.
હજી તો એને ફરવાનું બાકી છે.
વાંધો નહીં, તો પછી થોડીક વાર પાછું ચેક કરશું.
કોઈ મોટી છોકરીઓ આવે ને એના ગિફ્ટ છે.
એને દઈ દીધું.
હમ.
તો અહીં મારી દિત્યા જો કેટલું કામ કરે છે. શું કરે દિત્યાબેન? વાસણ.
આના હું કહું?
હા, વાસણ મમ્મીએ ઉટકી દીધા હતા ને હુકવવાનો ટાઈમ ન મળ્યો તો આમાં દિત્યાબેન જો આખી ખાટલી ભરી દીધી વાસણની, સૂકવી દીધા આખા વાસણ. કા દિત્યા?
એક મિનિટમાં હું કવાઈ જા.
હા, એક મિનિટમાં. આમાં દિત્યાબેન ઝડપથી બહુ કામ કરે અને એને કામ કરવું તો બહુ જ ગમે.
ચાલો તો છોકરીઓને ગરબા ગાવાનું કામ ચાલુ જ છે અને વરસાદે પણ એનું કામ ચાલુ જ રાખ્યું છે. ઝીણો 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 વરસાદ ચાલુ જ છે અને પવનની સાથે છે. અને રસોઈનો પણ ટાઈમ થઈ ગયો છે, વહેલી રસોઈ બનાવી લઈએ ને. આજે તો છેલ્લો દિવસ છે નવરાત્રિનો. આજે માની આરાધના કરવાની છે, આરતી ગાવાની છે. આપણે છેલ્લો દિવસ છે એટલે ફટાફટ રસોઈ બનાવી લઈએ એટલે મજા આવે આપણને નિરાતે આરતી ગાવાની. અને અત્યારે જો મેં અહીંયા છે ને મગ બાફવા માટે મૂકી દીધા છે અને જો ભાત માટે ચોખા પલાળીને રાખી દીધા છે. ચાલો અહીંયા મગ બફાઈ ગયા છે, પછી આપણે મૂકી દીધો છે ચા, કેમ કે મમ્મી પપ્પાને ચાનો ટાઈમ થઈ ગયો છે. અને બીજી બાજુ વઘારી નાખ્યો છે સંભારો. અને હવે એક ગેસ ખાલી થાય ને પછી આપણે મૂકી દેવાના છે સીધા ભાત. અને અમારા દિત્યાબેનને લાગી ગઈ હતી ભૂખ, રખડી રખડીને કામ કરી કરીને કા, એટલે એ બેસી ગઈ છે અહીંયા શાક રોટલી ખાવા.
હા પણ મમ્મી,
શું
હા પણ મમ્મી, મને છે ને હે મગ દેની.
મગ આપું? ઓકે આપું હો. અત્યારે જો થોડોક વરસાદ રહી ગયો ને, આ લોકો અડધા ગામમાં ફરી લીધા કે પાછું બધે ગવાઈ જ ગયા?
બધાયમાં થોડોક જ બાકી છે.
તો થોડાકમાં જ બાકી છે. આ લોકોની જો કેટલી મોટી મોટી થેલી છે ને આખી ભરાઈ ગઈ છે, તો આપણે એની થેલી ચેક કરશું, વસ્તુ નહીં લઈએ, ખાલી ચેક કરશું કે કયા લોકોએ હું વસ્તુ આપી એમ.
શું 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 વસ્તુ મળે છે એમ અમને થોડુંક જોવાની ઈચ્છા જ જાગે એમ.
પકડ તો બુક છે અને પૈસા તો ઘણા બધા છે.
બહુ કાલે આ છોકરીને જોતું જાય.
જો 10-10 રૂપિયા આપ્યા ઘણા એ.
હા, એટલે તો કાલે જ નવી થાર છોડાવવા જાય કે ફોર્ચ્યુનર? શું લેવાનું છે? શું લેવાનું છે?
આ પાઉચ આપ્યું કે?
હા.
હા. તો આવી રીતના જો કોઈ પાઉચ આપ્યા છે.
હા,
બીજું તો કઈ નવીન નથી, બધી ખાવાની જ વસ્તુ છે.
આ ચેક કર.
ચાંદલા છે. બીજું કઈ છે હવે નવીન આના સિવાય?
બરોબર.
ના નહીં.
હા, બસ આટલી વસ્તુ છે. બીજું તો બધી ખાવા પીવાની ચોકલેટ ને એવું જ છે. સરસ, જો કેટલો વજન છે ઠેલીમાં.
તો પછી થઈ ગયું ને આપણે દિવાળીનું.
અલય દિત્યા આપી દે કે.
તો હવે આપણે છે ને 100 આ ઓલા લઈ આવ્યા હતા, એ પૂરા થઈ ગયા છે.
તો આજે 100 છોકરીઓ આવી હશે ને, 100 નહીં તો બે દિત્યાએ કાઢ્યા ને એક યુગે કાઢ્યું.
આ એમાંથી બે દિત્યાએ રાખ્યું, એક યુગે ને એક રાખ્યું છે બીજું હીરવાનું.
હા, 96 છોકરીઓ આવ્યું ને, અને હજી તો આવશે કદાચ.
ચાર કાઢ્યા આપણે. હા, હજુ આવશે પણ હવે
પણ હવે જેના નસીબ નહોતું એને મળી ગયો. હવે આજે બોક્સ લેવા તો પૂરા થઈ ગયા.
તોય હવે 6 વાગી ગયા છે એટલે હવે ઓછી આવશે, થોડીક આવશે.
પણ આ બીજી બધી છે પેકેટ ને આવી ચોકલેટ ને એવું છે, એટલે આ તો હાલશે.
10-10 રૂપિયા આપી દેવાય કે આ પેકેટ છે.
ચાલો તો અહીંયા જમવાનું રેડી થઈ ગયું છે. અને આજે છે ને અમે ચૂલા ઉપર જ રોટલા બનાવવાનું નક્કી કર્યું, કેમ કે વરસાદ છે ને ચાલુ જ છે અને ત્યાં પછી વરસાદનો હરખો તાપ ન થાય ને પવન બહુ છે ને એટલે તાપ હરખો રહે નહીં ચૂલામાં. અને આમે બળતણને ઘા જેવું થઈ ગયું એટલે તાપ ન થાય હરખો. એટલે મમ્મી કે લાવ હું અહીંયા ગેસ ઉપર જ રોટલા બનાવી નાખું, તો આગળ ફટાફટ રોટલા બની જાય ને.
બની ગયા.
એટલે હવે આપણે છે ને મસ્ત આરતી ગાવાની છે માતાજીની. પ્રસાદ બધું તૈયાર કરી લીધું છે, બસ જો રોટલાની જ વાટ છે. રોટલા બની જાય એટલે આપણે માતાજીની આરતી ગાઈ લઈએ.
સંપત્તિ થાશે હર કૈલાસ. ચાલ તો મસ્ત મજાનું જમી ફ્રી થઈ ગયા છે ને અત્યારે જોરદાર વરસાદ પણ ચાલુ છે, તોય અમારી દિત્યાબેનને જો નવી ચણિયા ચોલી લીધી તો એનું મુહૂર્ત આવ્યું જ નહીં પહેરવાનું, કેમ કે અમે થોડુંક લાસ્ટમાં રાખ્યું હતું કે છેલ્લા નોરતે કેમ કંઈક પહેરશું ચોલી, પણ વરસાદે કંઈ કરવા દીધું નહીં. તો હવે દિત્યાબેનને છે ને અત્યારે તૈયાર થવાનું મન થયું હતું, તો જો હું અત્યારે એને રેડી કરું છું કે જવાનું નથી રમવા, ઘરે ને ઘરે જ રમવાનું છે કા દિત્યા, અને થોડું ફોટોશૂટ કરવું છે અમારે. ચાલો તો જો અમારા દિત્યાબેન મસ્ત મજાના રેડી થઈ ગયા છે ને બિચારા બહુ કામ કરે છે, પોતાને પોતાને ફોટો પાડવો છે અને પોતે ને પોતે અહીંયા ડેકોરેશન કરે છે બધું.
પોતે ફોટોશૂટ કરવું પછી કરવું પડે ને.
બહુ મહેનત કરે હો દિત્યા, બહુ મહેનત કરી. અહીંયા સજાવ્યું તો જો બે બાજુ, બે બાજુ ફૂલદાની રાખી અને પછી નીચે નાના ફૂલ રાખ્યા અને બેન વચ્ચે બેઠા.
મારે જ ફોટો.
એટલો શોખ છે ને અમને તૈયાર થવાનો, એની વાત જ પૂછોમાં.
લા
દિત્યાબેનના મસ્ત ફોટા પાડવા છે, કેમેરામેન આવી ગયા અમારા.
લા.
ચાલો તો દિત્યાબેનને છે ને રેડી કરી અને મસ્ત મજાના ફોટો શૂટ કર્યા, વિડીયો ઉતાર્યા અને અત્યારે અમારે રેડી થયા છે દિત્યાબેન. તો નવરાત્રીના સોંગ ચાલુ કરી અને અહીંયા જો રાસ લેવાનું કામ ચાલુ છે, કેમ કે બહાર તો વરસાદ છે. તો તમે રાસ લ્યો કે દિત્યા સાથે? ઓકે ચાલો રમો રાસ. ચાલો તો બાર પપ્પા દીકરી રાસ રમે છે ને હું પણ થોડીક વાર જાવાગડી રાસ લેવા. અને નવરાત્રી પણ પૂરી થઈ ગઈ છે, આજે છેલ્લો દિવસ હતો, કાલે પણ છે હજી એક નોરતું, પણ કાલે ગરબા ગાવા છોકરીઓને કોઈ નહીં આવે અને વધારાનો એક દિવસ છે, નોરતું વધારાનું છે, એટલે કાલે પણ આપણે આરતીને એવું બધું તો કરશું, પણ નવરાત્રી તો 9 જ દિવસની હોય, એટલે આજે આપણે એમ વિચારીએ ને તો 9 દિવસ પૂરા થઈ ગયા છે નવરાત્રીના. આ વખતે તો અડધી નવરાત્રી રમાણીને અડધા નોરતા તો એમને વયા ગયા વરસાદમાં. 2-3 દિવસ થયા તો અમારા ગામમાં પણ નવરાત્રી બંધ છે વરસાદના લીધે, અને ઘણા બધા ગામ અને સિટીમાં નવરાત્રી બંધ જ છે, વરસાદ આવે છે એટલે. તો હવે આવતા વર્ષ સુધી નવરાત્રીની રાહ જોવાની. તો વિડીયોને પણ અહીંયા એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.